નમસ્કાર દર્શક મિત્રો, Padkar Arvalli ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Padkar Arvalli ન્યૂઝ પહોંચ્યું છે લાખેશ્વરી વિસ્તાર અને શ્રીનાથજી પાર્ક સોસાયટી વચ્ચે. હવે આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે, ગત રાત્રે જે વરસાદ પડ્યો છે, બિલકુલ ઓછા પ્રમાણમાં વરસાદ પડવા છતાં તમે આ જે દ્રશ્યોમાં બતાવવામાં આવી રહ્યું છે કે નગરપાલિકા વિસ્તારમાં આવતી જે શ્રીનાથજી સોસાયટી છે, લાખેશ્વરી વિસ્તારમાં પાણી ફરી વળ્યું છે. હમણાં જ છ મહિના અગાઉ આ જે હાલ હાલમાં જે અહીંયા જે ઉપસ્થિત અમે છીએ ત્યાં જ ગટર લાઇનની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક એવા દ્રશ્યો સર્જાયા છે કે ગટર લાઇનના નામે મોટા કૌભાંડો થઈ રહ્યા હોય એવા દ્રશ્યો આપને બતાવવામાં આવી રહ્યા છે. કારણ કે ગટર લાઇનની વ્યવસ્થા કરેલી હોવા છતાં અહીંની જે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે બધું પાણી જે છે એ પાણી શ્રીનાથજી પાર્ક સોસાયટી તેમજ લાખેશ્વરી વિસ્તારમાં ફરી વળ્યું છે. એનું કારણ શું હોઈ શકે? આ જે પ્રજા છે બાયડ નગરની કે ગાંડી નથી, બધી જ ખબર પડે છે, પરંતુ સો ટકામાંથી સિત્તેર ટકા ભ્રષ્ટાચાર થતો હોય તો ત્રીસ ટકા તો કામ દેખાવું જોઈએ ને. પરંતુ અહીં નગરપાલિકામાં ગટર લાઈનના મુદ્દાને લઈને અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં સાબિત થયું છે. તંત્ર દ્વારા ગટર લાઈનની વ્યવસ્થા કરવામાં આવેલી હતી, પરંતુ છ જ મહિનાની અંદર એનું રિઝલ્ટ આપને બતાવવામાં આવી રહ્યું છે. અહીંયા બધી જ જગ્યાએ પાણી ફરી વળ્યું છે. સામાન્ય વરસાદમાં જો આવી કન્ડિશન હોય, જો ચોવીસ કલાક સતત જો વરસાદ વરસે તો કેવી કન્ડિશન ઊભી થાય, કેવી પરિસ્થિતિ ઊભી થાય, એ દ્રશ્યો આપને બતાવવામાં આવી રહ્યા છે. લાખેશ્વરી વિસ્તાર તેમજ શ્રીનાથજી વિસ્તારના જે સ્થાનિક લોકો છે એ લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. ક્યાંક ને ક્યાંક ગટર લાઈનના મુદ્દાને લઈને નગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચાર વ્યાપ્યો હોય ખૂબ જ મોટા પ્રમાણમાં, એવા દ્રશ્યો આપને બતાવવામાં આવી રહ્યા છે. Padkar Arvalli ન્યૂઝ, હરેશ સોલંકી, બાયડ.